જરૂરિયાતમંદ હોય કે જેલમાં હોય તેવા અનેક કેદીઓ દંડની રકમ કે જામીનની રકમ ભરી શકતા ન હોય અને તેવા કારણોસર આવા લોકો જેલમાં બંદીવાન રહેતા હોય છે. ત્યારે હાલમાં સરકાર દ્વારા આવા લોકો માટે સહાય કરવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે અને તેનો લાભ મેળવી પોરબંદરની ખાસ જેલમાંથી પણ એક વૃદ્ધ કેદીને જેલ મુક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે જેલ અધિક્ષક જાડેજા દ્વારા તેને ઘરે જવા માટે આર્થિક મદદ પણ કરવામાં આવી હતી.
સરકારશ્રી દ્વારા જે જેલમાં ગરીબ કેદીઓ છે કે જેમના પરિવારમાં કોઈ એમને છોડાવી શકે એમ ના હોય કે જામીન ભરાવી શકે એમ ના હોય, એના માટે એક સહાયની યોજના હાલમાં અમલમાં છે. આર્થિક તંગીના કારણે એમના ઉપર લગાવવામાં આવેલ દંડ કે જામીનની રકમ ભરવા માટે સક્ષમ ન હોય તેવા કેદીઓ જેલમુક્ત થઈ શકતા નથી. એટલે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા એક નાણાકીય સહાય આપવાની હાલ યોજના અમલવારી બનાવવામાં આવેલ છે, જે અંતર્ગત જિલ્લા સ્તરે એમ્પાવર કમિટીની રચના કરવામાં આવેલ છે. કલેક્ટર સાહેબ છે એમના અધ્યક્ષ છે અને બધી પ્રોસિજર છે એ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ porbandar દ્વારા કરવામાં આવી રહી છે. જે મુજબ અત્રેની જેલના જે કાચા આરોપી છે પાંચારામ માંગીલાલ સોલંકી, કે જેમની ઉંમર સાઠ ઉપરની છે અને હાલ જે ટીબીની બીમારીથી પીડાઈ રહ્યા હતા અને એમની દવાખાના સાથે સારવાર પણ ચાલુ હતી. કુતિયાણા પોલીસ સ્ટેશન છેતાલીસ ઓબ્લિક ચાર ઇપીકો કલમ ત્રણસો સાતના ગુનાના કામે છેલ્લા દસ માસથી porbandar ખાસ જેલમાં હતા અને એમના પરિવારમાં કોઈ આવતું નહોતું, એમની મુલાકાત લેતું નહોતું કે બીજી કોઈ મદદ મળવી જોઈએ આપતું નહોતું. એટલે આ વિગત અમારા ધ્યાનમાં આવતા અમે નામદાર કોર્ટમાં એમના સરકારી વકીલ આપી અને રજૂઆત કરવામાં આવેલ હતી. નામદાર કોર્ટ દ્વારા આરોપીને પંદર હજારના જામીન આપીએ જેલમુક્ત કરવાનો ઓર્ડર કરવામાં આવેલ, પરંતુ આરોપીના કોઈ સગાવાલા ન હોય, જામીન આપી શકે એમ ના હોય, એટલે નામદાર કોર્ટને આરોપી દ્વારા આ રોકડ રકમ ભરવા માટે ઓર્ડર મોડિફાઈડ કરવા માટે અરજી કરવામાં આવેલ, જે અંતર્ગત નામદાર કોર્ટ દ્વારા પંદર હજાર રૂપિયા રોકડા ભરી અને જામીન મુક્ત જેલમુક્ત કરવાનો હુકમ કરવામાં આવેલ. જે અંતર્ગત મહેરબાન કલેક્ટર સાહેબ શ્રીના અધ્યક્ષસ્થાને સત્તર આઠ ચોવીસના રોજ એમ્પાવરમેન્ટ કમિટીનું આયોજન કરવામાં આવેલ અને કમિટીમાં આ કેસની સમીક્ષા કરવામાં આવેલ હતી, જે અંતર્ગત રૂપિયા પંદર હજાર સરકાર તરફથી મંજૂર કરવામાં આવેલ હતા. આ પૈસા છે એ રાજ્ય સરકારના પોર્ટલ ઉપરથી મળતા હોય એમની વિગતવાર દરખાસ્ત અમે મહેરબાન જેલોના ઇન્સ્પેક્ટર જનરલ શ્રી અને પોલીસ મહાનિદેશકને વિગતવાર દરખાસ્ત કરેલ હતી અને પંદર હજાર રૂપિયા અમારી જે કેદી કલ્યાણ નીતિ છે એના ફંડમાં પંદર હજાર રૂપિયા જમા કરવામાં આવેલ, જે આજરોજ નામદાર કોર્ટમાં અમે ભરી અને આરોપીને જામીન મુક્ત કરવાની બધી વ્યવસ્થા કરેલી છે.
આમાં જે આરોપી મૂળ રાજસ્થાનનો છે, એટલે રાજસ્થાન એમના વતન ખાતે પહોંચાડવાની પણ જરૂરી વ્યવસ્થા કરેલી છે અને હાલ આરોપીને અમે જેલમુક્ત કરવાના છીએ.
પાચારામ માંગેલાલજી સોલંકી ઓર રહેવાનું ગામ બલુંદા, તાલુકો જેતારણ ઓર જિલ્લા બ્યાવર.
રાજસ્થાન.
રહેવાની સગવડતા આ સાહેબે મને જીવતો રાખી દીધો અને સારી સગવડતા કરી મારી અને બહુ ખૂબ ખૂબ આભાર.
બીમારી
તમે શું બીમારી હતી?
હા, ટીબીની બીમારીથી ટીબીની બીમારીમાં મેં મરી જતો તો આ જીવતો રાખી દીધો મારા સાહેબ.
બીમારી શું હતી તમને?
સારવાર મળી, બીજું ખોરાકમાં શું મળ્યું?
જમવાનું કેવું હતું અહીંયા જેલમાં? જે જમવાનું કેવું હતું?
જમવાનું બહુ ખૂબ ખૂબ સારું હતું. જમવાનું બે ટાણે હું ખાતો, બે ટાણે રહેતો, બે ટાણે જમવાનું અને દવા પાણી બધું સારવાર સારી કરી.
કોઈ જામીન પડે એવું નહોતું ને તમારે?
તમારા હગાવાલા કોઈ મળવા આવતા તમને?
કોઈ અગાવાલા કોઈ એકય આવતા નહોતા, કેમ કે છોકરો ચાર વીઘા જમીન હતી વેચી નાખી, એમાં એ કે બીમાર થઈ ગયો આ તો એના પાસેથી શું લેવાનું છે અને હું લઈ તો એ હતું. કોઈ મળવા કોઈ એ કોઈ આવતા નહોતા,
તમારા કોઈ જામીન પડી શકે એમ હતું?
તમારા જામીન કોઈ પડી શકે એમ હતું?
કોઈ નહીં.
એ આ જેલવાળાએ જામીન ભરાવ્યા છે પંદર હજારના,
જેલ વાળાએ સરકારશ્રીમાંથી તમારા પંદર હજારના જામીન મંજૂર કરાવીને પંદર હજારના જામીન ભરાવ્યા છે.
હા,
એટલે સરકારે મદદ કરેલી.
સરકારે તમારી મદદ કરીને તમને છોડાવવામાં મદદ કરી છે.
આ સરકારે મદદ કરી અને પંદર હજાર જામનને ભરાવ્યા.